હમણાં કિશનગઢ અમે ગયા ત્યારે એક રમૂજ થઈ હતી કે શ્યામ મનોહરજીનું ત્યાં સ્થાન છે. નોર્મલી એમને કેસર સ્નાન કરાવવા પસંદ નથી. વૈષ્ણવો ગુરુના ચરણ ઉપર કેસરનું જલ ઢોળી અને એને કરતા હોય છે, એ પદ્ધતિ એમને પસંદ નથી આવતી. એક વખત કિશનગઢની અંદર એવો પ્રસંગ બન્યો કે કોઈ વૈષ્ણવ એ ઈચ્છા વ્યક્ત કરી અને આપે ના પાડી કે મને કેસર સ્નાન મને પસંદ નથી. તો એમના શિષ્ય છે એ ગુસ્સે થઈ ગયા કે તમે એમ સમજો છો કે આ પગ તમારા છે, અમારો એના ઉપર કોઈ હક નથી. એટલે બિચારા એમને પોતે કાન પકડવું પડ્યું કે હવે જો તમે તમારો એટલો હક માની રહ્યા છો મારા પગ ઉપર, તો મારે સ્વીકારવું પડશે કે ખરેખર તમારો આમાં કંઈક હક છે, તમને જે કરવું હોય તે કરો. તો એમણે પછી વિચાર્યું કે હવે કિશનગઢ માત્રમાં કેસર સ્નાન કરાવવા, તે સિવાય ન કરાવવા, કે જ્યાં એ પગ ઉપર કોઈ હક નથી જતાવતો ત્યાં આપણે કેસર સ્નાન નહીં કરાવીએ, કિશનગઢમાં હક જમાવે છે તો કરવા દઈશું. તો આપણે માનીએ છીએ એટલું સ્વાતંત્ર્ય આપણું છે નહીં. ભોજનમાં પણ આપણે જમવા માટે બેસી અને પીરસનાર એવી દાદાગીરી કરે કે જાણે આપણે અપરાધી હોઈએ. ખાવું જ પડશે, બનાવ્યું છે, ઠાકોરજી આરોગ્યા છે, મેં હોંશે હોંશે કર્યું છે, ના કેમ પાડી શકો, ખાઓ. નથી ભૂખ, નથી ભાવતું તો પણ જબરજસ્તી ખાવું જ પડશે. તો કોઈ વિષયમાં સ્વાતંત્ર્ય નથી. આપણે જેટલો ફાંકો રાખીએ છીએ કે આપણા ઉપર આપણો અધિકાર છે, આપણું સ્વાતંત્ર્ય છે, હક છે, પણ એ હક આપણો નથી. એટલે એક જાતની ભ્રાંતિ આપણે સેવી રહ્યા છીએ કે આ દેહ મારો છે, અને એ ભ્રાંતિને કારણે આપણે દુઃખી પણ થઈ રહ્યા છીએ. દેહ ઉપર દુઃખ આવે છે ત્યારે. દેહની વાત અલગ છે, પણ માની લો કે ઘર છે, તમે લોકો અહીંયા આવ્યા છો, ઘણા લોકો એવા હશે કે જે ઘરને તાળું મારીને આવ્યા હશે. શરીરને આપણે આ રીતે ક્યાંક મૂકીને આવી નથી શકતા, એક આપણી વ્યવસ્થા છે. કોઈ એવી યૌગિક સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય તો વાત અલગ છે કે જેની અંદર આપણા આત્માનું સંક્રમણ છે એ બીજા દેહની અંદર થાય. પ્રાચીન પુરાણોમાં એવા વર્ણન આવે છે. તો ઘરને આપણે તાળું મારીને આવ્યા છીએ. તાળું માર્યું છે એટલે ચિંતા તો છે ઘરની, પણ તેમ છતાં છોડીને આપણે અહીંયા આવીએ છીએ ઘરને.
એમાં શું વિચાર છે આપણા મનમાં? દુકાનદાર પોતાની દુકાનને તાળું મારીને આવે છે, બેંક જે આખા દુનિયાભરની જવાબદારી સ્વીકારીને ફરે છે, લોકર રાખે છે, પૈસાઓ રાખે છે, એના અધિકારીઓ પણ બેંકને તાળું મારીને આવે છે. ચિંતા એ વિષયમાં છે એના સુખ દુઃખની, પણ એને આપણે થોડી વહેંચી દઈએ છીએ કે થોડી આપણી ચિંતા ચોકીદારને આપી દઈએ, થોડી આપણી ચિંતા પડોશીને આપી દઈએ, થોડી ચિંતા આપણે ગલીમાં ફરતા કૂતરાને આપી દઈએ. અમારે માંડવીની અંદર કૂતરાઓ બહુ સુખી છે. વિશ્વભરના કૂતરાઓ એવી આકાંક્ષા રાખે કે અમને માંડવીમાં જન્મ મળે, એવું મહાત્મ્ય છે અમારા ગામનું. કેમ કે ત્યાં જૈન લોકોમાં એવી પરંપરા છે કે કોઈનું પણ મરણ થાય તો સૌથી પહેલાં કૂતરાઓને લાડુ ખવડાવે. ગામની અંદર 4-5 રોટલા ઘર ચાલે છે, એમાં 20-25 બાઈઓ કામ કરે છે, જેનું કામ માત્ર કૂતરાઓ માટે રોટલા ઘડવાનું છે. અને એવા કેટલાય સેવાભાવી લોકો છે કે જે રોટલા, બિસ્કિટ, જે કોઈ પણ વાડી વગેરેમાંથી જે વધારો થયો હોય ખાન અન્નનો, એ બધું લઈ અને સ્મશાન સુધીના કૂતરાને ખવડાવવાની સેવા આપે છે. કેમ કે સ્મશાનના કૂતરા બિચારાને ક્યાં એ ભાગ્યમાં કે ગામમાં આવીને એમને આ બધું મળે, એટલે ત્યાં સુધી રોટલા ખવડાવવા જાય. અને એનો બેનિફિટ એ છે કે સાંજે જ્યારે દુકાનો બંધ થઈ જાય, બજાર સૂની થઈ જાય, પછી કોઈની તાકાત નથી કે ગામમાં ઘૂસી શકે. ગામનો માણસ સિવાય બહારના કોઈ માણસની તાકાત નથી. તમને પણ હું કોઈ વખતે આ સાવધાનીની દૃષ્ટિથી કહી રહ્યો છું કે ભૂલે ચૂકે એવા ઓડ ટાઈમમાં માંડવીમાં આવવાનું થાય તો બહુ સાવચેત રહેજો, ફાડી ખાય કૂતરાઓ, એટલા ખતરનાક છે. લોકોને ચોકીદાર રાખવાની જરૂર નથી પડતી, પોલીસ નિરાંતથી રાતભર સૂવે છે, એમને પેટ્રોલિંગ નથી કરવી પડતી. નહીં તો ઘોડેસવાર પોલીસવાળા છે ત્યાં માંડવીમાં, 4 ઘોડેસવારો છે જેનું કામ આ છે, પણ ઘોડાઓ મસ્તીથી ખાય છે અને આરામ કરે છે, પણ એમને ચોકી નથી કરવી પડતી. ચિંતા વહેંચાઈ ગઈ છે. એટલે આપણે આપણા દુઃખને જેમ વહેંચી દઈએ છીએ એમાં શરીર સંબંધી પણ ઘણા બધા દુઃખ છે. કેટલીક વખતે એને આપણે મજાકમાં રજૂ કરતા હોઈએ છીએ કે જ્યારે આપણે કોઈ સ્વચ્છંદ આહાર વિહાર કરતા હોઈએ, મન આવી જ ગયું કે હવે આપણને ખાઈ જ લેવું છે આ, અને કોઈ આપણને કહે કે ભાઈ શા માટે તમે જાતે કરીને એને દુઃખને પેદા કરો છો, તો આપણે શું કહીએ છીએ? કોઈ ડૉક્ટરોને પછી કેમ ખાવા આજીવિકા મળે, કંઈક એમનો પણ હિત વિચારવું જોઈએ ને. આપણે બીમાર નહીં પડીએ તો બિચારા ડૉક્ટરને ફી ક્યાંથી આપશું?
તો આપણી કેટલીક ચિંતા આપણે ડૉક્ટરને સોંપી દીધી છે, કેટલાક આપણા બાલ બચ્ચાઓની ચિંતા છે એ આપણા શિક્ષકોને, ટ્યુશનિયાઓને સોંપી આપી છે, કેટલીક ચિંતાઓ છે આપણે કપડાં સીવા વગેરેની દરજીને સોંપી છે, અનાજ ઉગાડવાની ચિંતા ખેડૂતોને સોંપી છે, રાંધવાની ચિંતા આપણે આપણા ઘરમાં જે એ કાર્ય સંભાળતું હોય એને સોંપેલી છે. તો આ બધી વસ્તુઓ વહેંચી તો ઓલરેડી છે જ આપણને, અને એને કારણે ઘણી બધી નિશ્ચિંતા આપણા જીવનમાં છે જ. થોડું ઓર વધારે એને વહેંચો, અને એ વહેંચશો તો પછી ધીરે ધીરે આપણે થોડા હળવા બની શકીએ છીએ. કોઈ વખતે ચિંતા થઈ જાય ને આપણે ફોન કરીએ ઘરે, કોઈ બાલ બચ્ચા બરોબર છે કે નહીં, સ્કૂલની અંદર ગયા હોય એને ફોન કરીને પૂછીએ, અને એ લોકો કે તમે ચિંતા નહીં કરો, અમારે ત્યાં સુરક્ષિત છે, તો આપણે ફરી હળવા થઈ જઈએ છીએ. તો તાત્પર્ય મહાપ્રભુજીનો એ છે કે દેહને એટલું બધું પોતાનું પોતીકું માનવાની જરૂર નથી. એવી સમજને કારણે દુઃખ આપણને વધારે વર્તાય છે. અને જો આપણે આપણા દેહને એના ઉપર જેટલા લોકોનો દાવો છે એની અંદર જો આપણે વેચી દઈએ. એક તમને બહુ ફની એક્ઝામ્પલ આપું છું. અમારા એક સંબંધી છે, એમને એન્જાઇના પેઇન થયો, હૃદયના દુખાવાનો, અને હોસ્પિટલમાં દાખલ કર્યા. તો હવે તો એક સીધી વાત છે કે કાર્ડિયાક હોસ્પિટલમાં જાઓ એટલે બાયપાસ નક્કી જ સમજવાની. તો એમણે એન્જિયોપ્લાસ્ટી કરીને, ગ્રાફિક કરીને, બધું કરીને કહ્યું કે આટલા આટલી નળીઓમાં રૂકાવટ છે ને તમને ઓપરેશન કરાવવું પડશે. હવે આ જેટલા પણ સર્જરી કરે છે એ લોકો ઘૂસતાની સાથે સૌથી પહેલો સવાલ એ પૂછે છે કે ઇન્સ્યોરન્સ છે તમારું? તારા બાપનું શું ગયું ઇન્સ્યોરન્સ હોય કે ન હોય, તું બોલ ને, તકલીફ આ છે ને એનો ઈલાજ શું છે અને તું શું કરી શકે એમ છે, આટલું બોલ. જો આપણે એમ કહીએ કે ઇન્સ્યોરન્સ છે અને પછી ઓપરેશન માટે આપણે વિચારવાનો સમય માંગીએ તો સામે ચાલીને આપણને એમ કે શું કામ તમે ખતરો લઈ રહ્યા છો, પૈસા તમારે ક્યાં વાપરવાના છે, કે કંપની આપશે. એ તો એમની મોઢાની વાત છે. એમનું તાત્પર્ય શું છે કે અમારા પેટ ઉપર શું કામ લાત મારા છો, આવ્યા છો તો આપતા જ જાઓ. હવે આ એવી ક્ષણ છે કે જેમાં માણસ કોઈ નિર્ણય ન લઈ શકે, એણે મજબૂરન, એ વ્યક્તિ પોતે એક દુસ્સાહસી હોય તો પણ પરિવારજનો એને ઓપરેશન અટકાવવા તૈયાર ન થાય, આવી સ્થિતિ થાય. મને ફરીથી આવો જ એક્સપિરિયન્સ થયો હતો કે એમને શ્યામ મનોહરજીને જ એક વખતે આવું પેઇન થયું અને નાણાવટી હોસ્પિટલમાં દાખલ કર્યા, ત્યારે એમની સ્થિતિ દવા હોવાથી બધી ઘેન જેવી હતી, એટલે એમના માથે કોઈ નિર્ણય તે વખતે લઈ શકાય એવો હતો નહીં. અને આજુબાજુ બીજા વૈષ્ણવો 20-25 હતા, અમે લોકો બધા ભેગા હતા. ત્યારે પ્રસ્થાન રત્નાકર ગ્રંથ પ્રેસમાં હતો ને એમના મનમાં એ બહુ ચિંતા હતી કે આ ગ્રંથ છપાયા પહેલાં મારો દેહ છૂટવો ન જોઈએ, એમ કે ટકાવી રાખજો, એવું ઘેનમાં પોતે બબડતા રહેતા હતા.
પછી બધા લોકોએ, ડૉક્ટરે ફરીથી જે આ નોર્મલી બધી જગ્યાએ થતું હોય છે એમ કહ્યું કે હવે તમને તો આમાં સર્જરી કરાવવી જ પડશે. ગેનમાં એ સાંભળી રહ્યા હતા આ બધી વાતો, એટલે એમની ચેતના જાગૃત થઈ ગઈ. કેમ કે ડૉક્ટરો કઈ રીતથી ઈલાજ કરે છે હવે આ જગ જાહેર થઈ ગઈ છે વાતો. એમને એટલો આત્મવિશ્વાસ હતો કે મને ખરેખર ઓપરેશનની જરૂર નથી. એટલે બીજે દિવસ સવાર પડી ડૉક્ટરની રજા લીધા વગર નસો વસો કાઢીને ઘરે રવાના થઈ ગયા. તમે થાય કરી લો કાગળિયા, તમે છોડાવવાના પછી કરતા રહેજો, મારે ઓપરેશન નથી કરાવવું. અને આનંદથી બિરાજે છે, એ કોઈ સમસ્યા નથી. તો દેહવત. ત્રીજું દ્રષ્ટાંત છે મહાપ્રભુજીએ જડભરતજીનું આપ્યું, અને જેમાં આપ એમ કહી રહ્યા છે કે જે સ્થિતિમાં કે સામાન્ય રીતે જે દુઃખ પેદા થાય છે એ દુઃખ આપણી આરંભને કારણે પેદા થાય છે. કંઈક ઇનિશિયેટિવ, કોઈક પહેલ આપણે આપણા તરફથી કરીએ છીએ, જેના કારણે પછી દુઃખને આવવા માટેનો અવસર મળી જતો હોય છે. એ પહેલ જો આપણે કરતી અટકાવી દઈએ તો કેટલાક દુઃખો જે સહજ આવી રહ્યા છે, જે સર્વવ્યાપક છે, જેમાંથી કોઈ બચતું નથી, જેમ મૌસમ સંબંધી છે, વરસાદ આવશે તો એ આવશે જ, તડકો પડવાનો છે તો પડશે જ, ઠંડી પડવાની છે તો એ લાગવાની જ છે, ભૂખ, તરસ, નીંદર વગેરે જે આપણા શરીરના દેહ ધર્મો જેને કહી શકાય એ બધું જે આવવાનું છે તે આવશે જ. એમાં આપણે કોઈ ખાસ રૂકાવટ નહીં લાવી શકીએ, એમને અટકાવી નહીં શકીએ. પણ એવા જે દુઃખો છે કે જે દુઃખો આપણી પહેલને કારણે પેદા થાય છે, એને આપણે એ પહેલને અટકાવીને, રોકીને એને દુઃખોને આવતા બંધ કરી શકીએ છીએ અથવા વધતા રોકી શકીએ છીએ. તો દુઃખને સહન ન કરીને પોતાની જાતને ખતમ કરી દેવું અથવા કોઈ બીજો એવો અતિવાદિતાપૂર્ણ નિર્ણય લેવો એ પણ શ્રી મહાપ્રભુજી ઉચિત નથી માનતા. એટલે દુઃખનો સહન કરવું અથવા દુઃખનો પ્રતિકાર કરવો, આ બંને આગ્રહ રહિત હોવું જોઈએ એ વાત આપણને સમજાવી. દુઃખને સહન કરવાનું એક પદ્ધતિ આપણી જાતને દુઃખની સાથે મિત્રતા જ કેળવવાની એક પદ્ધતિ પણ શ્રી મહાપ્રભુજીએ બતાવી કે દુઃખને આપણે જેટલું પરાયો માનીએ છીએ, જેટલું પ્રતિકૂળ માનીએ છીએ, એટલું પ્રતિકૂળ કે પરાયો એ નથી.
દુઃખ એ આપણા જીવનની એક હકીકત છે જેને આપણે આપણા સાથે લઈને ચાલવું પડશે. જન્મ્યા છીએ ત્યાંથી મૃત્યુ પામશું ત્યાં સુધી. એટલે દેહવત દુઃખને ધારણ કરો, સહન કરો, એ વાત શ્રી મહાપ્રભુજીએ શરીરના દ્રષ્ટાંતથી સમજાવી. અને એમાં એ વાત કહી કે જે દુઃખ આપણા માથે આવ્યું છે એનાથી અનેક ગણા મોટા દુઃખો દુનિયામાં છે. જો એ દુઃખોનો આપણે વિચાર કરીશું તો આપણું દુઃખ ઘણું નાનું લાગશે. બીજી વાત, દેહને આપણે પોતાની જાત સાથે જ જોડી રહ્યા છીએ અને આપણા દેહને આ સૃષ્ટિના કેન્દ્રમાં રાખી અને કોઈક જીવન પ્રણાલી કે વિચારધારા આપણે બાંધી બેઠા છીએ. પણ આ શરીર છે એ જેટલું આપણે ધારીએ છીએ એટલું આપણું અંગત નથી. એના ઉપર અનેક લોકો પોતાનો દાવો કરે છે, હક કરે છે. એક પ્રસિદ્ધ શ્લોક છે, દેહ કિમન્ન દાતુર્વા નિષેક્તુર માતુરેવ વા માતુર પિતુર્વા બલિનઃ ક્રેતુરગ્ને શુનોપી વા. દેહ છે એ આપણે મારો દેહ એમ કહીએ અને એના પ્રત્યે આપણી મમતા કે આપણી અહંતાને પ્રકટ કરીએ છીએ, પણ શું પ્રત્યેક દેહધારીને પોતાના દેહ સાથે જે કંઈ પણ કરવાની એની ઈચ્છા છે, કરવાની છૂટ છે, સ્વતંત્રતા છે? એવી સ્વતંત્રતા આપણને નથી. કેમ કે જે માતા પિતાએ આપણા દેહને જન્મ આપ્યો છે એ માતા પિતા પોતાનો હક્ક દેહ ઉપર જમાવે છે. બાળક માતા પિતાની ઈચ્છાના અનુકૂળ વ્યવહાર નથી કરવા ઈચ્છતો, કોઈ વિશેષ છૂટ લેવા ઈચ્છે છે, તો માતા પિતા એને રોકે છે કે નહીં, તું આમ ન કરી શક. આપણે એમ કહીએ છીએ કે મારો દેહ છે, હું જે ધારું તે કરું, પરંતુ એવું કોઈ કરવા આપતું નથી. માણસ મરવા ચાહે તો સરકાર પણ રોકીને જેલમાં નાખી દે, મરવા પણ ન દે. કે મરવું એ તમારા હક્કનો વિષય નથી, એ તમારો નિર્ણય નથી. અને જો મરવાની કોશિશ કરશો તો જીવતા જીવ તમને એવા કષ્ટ આપશું કે મરવાનો વિચાર ભૂલી જશો તમે.
તો આપણો દેશ છે, પ્રશાસન છે, એ પણ આપણા દેહ ઉપર કોઈક જાતનો હક માને છે. તો દુઃખને, ધૈર્યને ધારણ કરવા માટેનો એક ઉપાય ઇન્દ્રિયોના કાર્યોનો પરિત્યાગ પણ છે. એટલે જ્યારે આપણું શરીર સહન કરી શકવા સમર્થ ન હોય તે વખતે આપણે આપણા તરફથી બધા પ્રયત્નોને જો છોડી દઈએ તો પણ સહનશીલતા પ્રબલતાથી આવે છે. મહાપ્રભુજીના સેવક પુરુષોત્તમદાસ શેઠના પુત્ર ગોપાલદાસની વાર્તામાં આવે છે કે એ એમના પિતા પુત્રમાં પણ રોચક સંબંધ થયા છે પ્રસંગો, કે જ્યારે પુરુષોત્તમદાસ મોટી ઉંમરના થયા ત્યારે ગોપાલદાસના મનમાં એક વખત વિચાર આવ્યો, સેવામાં પ્રવૃત્ત હતા ત્યારે જોઈને, કે હવે મારા પિતા વૃદ્ધ થયા છે તો મારે એમની મદદમાં ઠાકુરજીની સેવામાં જવું જોઈએ. ત્યારે ગોપાલદાસ જ્યારે અંદર આવ્યા સેવામાં ત્યારે પુરુષોત્તમદાસ એમને એકદમ યુવાન જેવા દેખાયા. એમની વાત મનની જાણી ગયા અને પુરુષોત્તમદાસે કહ્યું કે ભગવદી કદી વૃદ્ધ નથી થતો ઠાકુરજીના કાર્ય માટે, હંમેશા યુવા રહે છે. એ એમને બોધ આપ્યો. એ જ ગોપાલદાસ જ્યારે બહુ મોટી ઉંમરના થયા અને એમનું શરીર બહુ ન ચાલતું, તો એમને મનમાં તો પ્રભુનો વિરહ ઘણો રહેતો, પણ શરીર ન ચાલે તો સેવા કેમ થઈ શકે? એટલે ઠાકુરજીનો જે મંદિર છે એને તાલામંગલ કરી અને ત્યાં પોતાની પછેડી રાખીને પડી રહેતા. પણ એમને મદન મોહનજી ઉપર અત્યંત પ્રીતિ, એટલે થોડી થોડી વારમાં ઓ મદન મોહનજી, ઓ મદન મોહનજી એમ એમના ઉદ્ગારો નીકળ્યા કરતા. અને એ ઉદ્ગાર જ્યારે પણ બોલતા ત્યારે ઠાકુરજી પણ અંદરથી જવાબ દાતા કે બોલ ગોપાલદાસ, શું છે, હું અહીંયા જ છું, ક્યાંય ગયો નથી. એમ ઠાકુરજી એને અંદર મંદિરમાંથી ઉત્તર આપતા રહેતા. પાછા ગોપાલદાસ કહેતા કે આપ શા માટે નીંદરમાંથી જાગો છો, મારો તો સ્વભાવ પડી ગયો છે બડબડ કરવાનો, આપ આરામથી પોઢો. તો ઠાકુરજી કહે છે કે નહીં, તારો વિરહ મારાથી સહન નથી થતો એટલે મને તારે જવાબ આપવો પડે છે. તો હવે આ જુઓ, એક જાતનું દુઃખ છે, શરીર ચાલી નથી રહ્યું, પણ ભગવત સેવામાં પ્રીતિ, પ્રભુમાં પ્રેમ હોવાને કારણે શરીરનો વિનિયોગ સેવામાં નથી થઈ શકી રહ્યો, એનું પણ એક દુઃખ અનુભવાઈ રહ્યું છે. પણ જ્યારે શરીર નથી ચાલતું તો ચલાવવું આપણા વશની વાત નથી. તેવી સ્થિતિમાં જે થઈ શકે એ કરીને ઇન્દ્રિયોના કાર્યોને સ્થગિત કરી દેવામાં આવે તો કમસે કમ બહિર્મુખતાથી બચી જવાય. નહીં તો બીજા કૃત્રિમ ઉપાયો કરવા જતાં વિમુખતા આવે, એના કરતાં ચિત્ત તો પ્રભુમાં લાગેલું રહે. એમ કરી અને ગોપાલદાસજીએ પોતે આ આદર્શને જીવીને એને બતાવ્યો છે. બ્રજભક્તોના પ્રસંગમાં પણ એવું છે કે જ્યારે પ્રભુએ એમને વિપ્રયોગ આપ્યો છે ત્યારે એમણે પણ બીજા બધા પ્રયાસો છોડી અને પ્રભુ જ્યારે કૃપા કરશે, પ્રકટ થશે એની વાટ જોતા એ બેઠા રહ્યા છે. એમણે પોતાના તરફથી કોઈ કાર્યોને કરવાનો ઉપક્રમ નથી કર્યો. તો એક ધૈર્ય ધારણ કરવાનો ઉપાય ઇન્દ્રિયોના કાર્યોને છોડવું એ પણ છે.
ચોથું દૃષ્ટાંત છે મહાપ્રભુજી ગોપ ભાર્યાનું આપી રહ્યા છે. ફરીથી ગોપ ભાર્યા એટલે વ્રજભક્તોનો પ્રસંગ છે. અશુરેણાપી કર્તવ્યમ સ્વસ્યા સામર્થ્ય ભાવનાત અશક્ય હરિરેવાસ્તિ સર્વમ આશ્રયતો ભવેત. કે જ્યારે એવી પરિસ્થિતિ આવે કે જે પરિસ્થિતિમાં દુઃખ સહન કરવા માટે આપણા પાસે ન તો તક્રવત આપણે દુઃખને સહન કરી શકીએ છીએ, એટલે અનાગ્રહથી પણ આપણે દુઃખનો પ્રતિકાર પણ કરી નથી શકતા, ન આપણે દેહવત દુઃખોને સહજતાથી સ્વીકારી શકીએ છીએ કે ન જડવત ઇન્દ્રિયોના કાર્યોને સ્થગિત કરી શકીએ છીએ. એવી વિષમ પરિસ્થિતિ આવી જાય કે જેમાં શું કરવું શું ન કરવું એનો વિવેક આપણે ખોઈ બેસીએ, ત્યારે શ્રી મહાપ્રભુજી કહે છે કે અશુરેણાપી કર્તવ્યમ. અશુરેણ એટલે જ્યારે અશક્ત છો તમે કોઈ કાર્યને કરવા માટે, દુઃખને સહન કરવા માટે, ત્યારે બીજું કંઈ ન કરી શકીએ તો કમસે કમ એટલું તો કરી શકીએ ને કે હું આ નથી કરી શકતો. સ્વસ્ય અસામર્થ્ય ભાવનાથ, આ એક બહુ મોટી ટેકનિક છે દુઃખને સહન કરવાની. મારાથી નથી થતું, હું સહન કરી શકું એમ નથી, હું આ કરી શકું એમ નથી, આવું એક વાક્ય પણ આપણે મોઢામાંથી બોલી શકીએ તો એ બહુ મહાનતા છે વ્યક્તિની. આ બધું બધા લોકો નથી બોલી શકતા હો. લોકો યા તો કોઈ કામ આપણે ચીંધીએ અને એનાથી ન થાય, આ કામ જ એવું છે, કામને ગાળો આપે, યા તો વ્યક્તિના માથે જઈને પડે કે તારાથી નથી થતું તે અમારા માથે આવીને પડે છે, સામેવાળાને ઉઠે બચકા ભરવા માટે દોડે. પણ આ વસ્તુ બોલી શકવી કે આ મારાથી થઈ શકે એમ નથી, હું આ કરવા માટે સમર્થ નથી, આ વાક્ય નીકળી શકવું બહુ કઠિન છે. મહાપ્રભુજી એ વાત કહી રહ્યા છે કે જ્યારે આપણે બધા હથિયારો આપણા સમાપ્ત થઈ જાય, ધૈર્ય ધારણ ન રહેતું હોય, અધીરતા આવતી હોય, તો પોતાના અસામર્થ્યની ભાવના કરવી જોઈએ અને પ્રભુનું શરણ પકડવું જોઈએ. આ અંતિમ ઉપાય છે, પ્રથમ ઉપાય નહીં હો. પ્રથમ ઉપાય મહાપ્રભુજી આગળ બતાવી ચૂક્યા છે, દેહવત ધૈર્ય ધારણ કરવું, જડવત ધૈર્ય ધારણ કરવું, કે દુઃખનો અનાગ્રહ રાખીને પ્રતિકાર કે અપ્રતિકાર કરવો, આ પ્રથમ ઉપાયો છે. અને યદિ એ શક્ય નથી બની રહ્યા તો પોતાના અસામર્થ્યની ભાવના કરી અને પ્રભુનું શરણ સ્વીકારવું જોઈએ. કેમ કે સર્વમ આશ્રય તો ભવેત, પ્રભુનો આશ્રયથી બધા જ કાર્યો સિદ્ધ થાય છે, એટલે એમાં કોઈ શંકા નહીં રાખવી જોઈએ. એતત સહનમ અત્રોક્તમ, આ રીતે અહીંયા સહન એટલે ધૈર્યનું નિરૂપણ કર્યું.